અમરેલીમાં કોંગ્રેસના નેતા અને પૂર્વ સાંસદ ધારાસભ્ય વિરજીભાઈ ઠુમ્મર દ્વારા ગઈકાલે કરવામાં આવેલા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી વિરુદ્ધના અપમાનજનક શબ્દોની સામે રોષ ભભૂકી ઉઠેલો છે. આ બાબતે સાંસદ નારણભાઈ કાછડિયા દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરી ચાપખા મારવામાં આવેલા હતા. અમરેલીમાં કોંગ્રેસ નેતા અને પૂર્વ સાંસદ ધારાસભ્ય વિરજીભાઈ ઠુમ્મર દ્વારા ગઈકાલે યોજાયેલા કોંગ્રેસ સંમેલનમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું અપમાન કરવામાં આવ્યું તે વિષયે જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે સાંસદ નારણભાઈ કાછડિયાની ઉપસ્થિતિમાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલું હતું. સાંસદ નારણ કાછડિયાએ પત્રકારોને માહિતી આપતા જણાવેલું હતું કે ગઈકાલે અમરેલીમાં કોંગ્રેસનું સંમેલન યોજાયેલું હતું, જેમાં કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન પૂર્વ ધારાસભ્ય વિરજી ઠુમ્મર દ્વારા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું અપમાન થાય તેવા શબ્દો કોંગ્રેસ અને તેમના નેતાઓની રાષ્ટ્ર વિરોધી નિયતને ઉજાગર કરે છે. કોઈ પણ પક્ષના વડાપ્રધાન હોય તેની આન બાન અને શાનને એ દેશની ગરિમા છે, જે જાળવવી ભારતના પ્રત્યેક નાગરિકની ફરજ છે, જે વીરજીભાઈને પોતાને ખબર હોવી જોઈએ. આજે કોંગ્રેસના નેતાઓ ભારતીય જનતા પાર્ટી ઉપર ભ્રષ્ટાચારનો એક પણ આક્ષેપ કરી શકે તેમ નથી અને એવો કોઈ મુદ્દો કોંગ્રેસના નેતાઓ પાસે નથી, તેથી કરીને આવી હલકી ભાષાનો ઉપયોગ કરી રાજકીય રોટલા શેકી રહ્યા છે. આવા અનેક આકરા પ્રહારો સાંસદ નારણભાઈ કાછડિયાએ કોંગ્રેસ પક્ષ નેતાઓ અને પૂર્વ સાંસદ ધારાસભ્ય વિરજી ઠુમ્મર પર કરવામાં આવેલા હતા. પ્રેસ કોન્ફરન્સમાં સાંસદ નારણભાઈ કાછડિયા સાથે amreli જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ કાબરિયા, મેહુલભાઈ ધોરાજીયા ઉપસ્થિત રહેલા હતા.
amreli ખાતે કોંગ્રેસ સંમેલન યોજાયેલું હતું, જેમાં કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ આગેવાન અને પૂર્વ ધારાસભ્ય વીરજીભાઈ ઠુમ્મર દ્વારા દેશમાં ગરિમય પદ ધરાવતા એવા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ માટે જે કરવામાં આવેલ અપમાનજનક શબ્દો, જે કોંગ્રેસ અને તેમના નેતાઓની રાષ્ટ્ર વિરુદ્ધ નિયતને અને એમની માનસિકતાને ઉજાગર કરે છે. આમ તો કોંગ્રેસ એટલે કરપ્શન. કોઈ પણ પક્ષના વડાપ્રધાન હોય તેની આન બાન શાન એ દેશની ગરિમા છે, જે જાળવી એ ભારતના દરેક નાગરિક તરીકે આપણી સૌની એમાં ફરજ હોય છે. વીરજીભાઈને પોતાને ખબર હોવી જોઈએ કે આજે કોંગ્રેસના નેતાઓ પાસે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પર ભ્રષ્ટાચારનો એક પણ આક્ષેપ ગુજરાત સરકાર હોય કે કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની એનડીએની સરકાર હોય, સિંગલ આક્ષેપ નથી કરી શક્યા, ત્યારે એમની આગળ કોઈ પણ પ્રકારનો મુદ્દો નથી. કોંગ્રેસના નેતાઓ આવી હલકી ભાષાનો ઉપયોગ કરી અને રાજકીય રોટલા શેકી રહ્યા છે, ત્યારે કોંગ્રેસના નેતાઓને હું કહેવા માંગુ છું કે રાજીવ ગાંધી જ્યારે આ દેશના પ્રધાનમંત્રી હતા ત્યારે એના સ્વમુખેથી એવું બોલેલા કે હું દેશના ગામડાઓની અંદર હું દિલ્હીથી એક રૂપિયો રવાના કરું ત્યારે ગામડાની અંદર 15 પૈસા પહોંચે છે, ત્યારે 85 પૈસા આ કોંગ્રેસના દલાલો, કોંગ્રેસના વસેટિયાઓ અને કોંગ્રેસના બિસોલિયાઓ વચ્ચેથી ખાઈ જતા હતા. એ એમના પ્રધાનમંત્રીએ ખુદ કીધું છે. ત્યારે આજે નરેન્દ્રભાઈ મોદીજીના શાસનમાં છેવાડાના લાભાર્થીને પણ તેની સહાયનો રૂપિયે રૂપિયો મળે છે અને વચેટિયા નાબૂદ તે માટે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે ગરીબ લોકોના બેંકના ખાતા ન હતા ત્યારે જનધનના માધ્યમથી આ દેશના 50 કરોડથી વધારે લોકોના ઝીરો બેલેન્સથી જનધન ખાતા ખોલાવી અને ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર સિસ્ટમ લાગુ કરાવેલ છે, જેનાથી આજે સરકારશ્રીની નાની મોટી તમામ જનકલ્યાણકારી યોજનાઓની સહાય સીધી જ લાભાર્થીઓના ખાતામાં જમા થાય છે, જેનાથી લાભાર્થીને સહાય પૂરેપૂરી મળી ચૂકે છે. એમાં એક નયા પૈસાનું પણ ગોલમાલ નથી થતી અને વસેટિયા નાબૂદ કોઈ સરકાર હોય તો આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ દેશમાં લાગુ કરી.